ખેરખીથી નુકસાની છે, કેમ કે હે ને શું કહેવાય કે નુકસાનીની કોઈ સીમા નથી રહેવાની. પેલી અહીં તો ફૂલ ગારો હે જો.
અંદર તો પાણી. રાતે પાછો એવો વરસાદ આવ્યો કે
એ અડધી કલાકમાં તો પૂરું કરી નાખ્યું જો. તો ભાઈ ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો. હવે તો વાહ તારું શક્કરપારું વાહ.
ભરાઈ ગયું માંડવીનું. આનંદ છે ત્યાં બનાવી ગઈ.
ચક્કરપારા વાહ વાહ. Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે અમારે જવાનું છે મેરેજમાં, તો કે આજે છે લગ્ન લખાણ. અને ભાઈ માયરા ને બધા નાસ્તો કરે. જો તમને શું કરે બતાવો. માયરાને પણ આવવું છે, જો માને તો લઈ જાવી છે માયરાને. હાય માયુ, હાય. ઓહો હરમાઈ જાય માયુ. હાય હાય. યો માના નખરા તો જો. આ કાકી દીકરી બી તૈયાર થઈ ગયું, સાસુ વહુ. ચાલો તો કઈ નીકળું. છોકરાઓ કરે છે નાસ્તો. રુદ્રા કરી લીધો? વાહ રે વાહ. રેડી? માયુ માયુ આવું તારે? એ માં ગામમાં હાલ હાલ લાડવા ખાવા નથી લઈ જવી. હાલો કલિત આવ્યો તારે આવું? અમિત્યો કેવાય. તો ભાઈ લગ્નમાંથી આવીને આ લોકો તો અહીં કરે છે નાસ્તાની તૈયારી અને અત્યારે થાય છે નાસ્તો. અને આપણે ઘરે હીરવા આવી ગઈ છે, મામાને રોકાવા ગઈ હતી, મોટે ઉપાડે. હા કાં હીરવા? અ હીરો કાં આવતી રહી? એવું કર્યું ને?
3 તારીખે આવી જાય, 3 તારીખે તો 2 તારીખે આવી જાય.
હા હાય માયરા, હાય. કેમ છે? તું શું ખા?
ગાંઠિયા.
હા હા ગાંઠિયા.
સેવ છે, ગાંઠિયા નથી.
એ માયરા આમ જો તો અમિત્યો.
એ અમિત્યો ન કહેવાય કે અમિત્યો ન કહેવાય.
હા અમિત્યો
પપ્પા કહેવાય. કે પપ્પા કહેવાય.
તો ભાઈ આ લોકો કરે છે ગાંઠિયા ચક્કરપારા. વાહ વાહ. બંસી ખરેખર હો તમારે
વેકેશન ખુલે ને એટલે નાસ્તો બનાવે.
છોકરાઓ મમ્મી હા જલસા છે ગાંઠિયા વાઠિયા.
વરસાદ વરસે ને જલસા કરી.
હા ખેતરમાં એમને પડી ને એટલે ઉપાધિ નથી આવ.
ગોડામ ભરાઈ ગયું માંડવી.
હા સેવ ગાંઠિયા પછી વાહ ત્રણ વેરાયટી છે.
સેવ ગાંઠિયા.
સાતમ આઠમ જેવું લાગે.
હા એવો માહોલ થાય અહીં આવો ને તો આ રૂમમાં મમ્મી હું સેવ ઓલું ઓલું કરે ગાંઠિયા કરતા જતા લાગે
મમ્મી ભરતા હતા.
એવું છે. હું બાકી હાલે મમ્મી?
હો મોજ જો.
ગોડામ ભરાઈ ગયું માંડવીનું. આનંદ છે ત્યાં બનાવી ગાંઠિયા.
ઓહો, ખરેખર બહુ કરી આ વખતે તો ભાઈ. આ વખતે કોઈ સીઝન આવેલી?
શ્યામને પૂછ્યું કેવડો આંકડો થઈ?
હા,
શ્યામને પૂછ્યું કેવડો આંકડો?
તો કેવડો આંકડો કરી નાખ્યો આ લોકો બેઠા બેઠા ખાય ખાય. બંસી, તું શું કામ કરેસ?
હું શક્કરપારા વણું, છેલ્લું છે તો બહાર નીકળી ગયું બાકી.
એવું છે. હવે તો વાહ, તારું શક્કરપારું વાહ.
એ મેં કીધું હવે એટલું ના વણી જ નાખું, પણ તો જાડો થાય એટલે બહારની હમણાં કોરું કાઢી નાખી.
વાહ, સરસ લ્યો. તો ભાઈ ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો. તો કે બે દિવસ ત્યાં માન તડકો આવ્યો ને ત્યાં ગઈ સાંજે એવો વરસાદ આવ્યો કે બધું એવો ચોમાસામાં વરસાદ ન થયો એવો આવ્યો, બધું રેડી કરી દીધું. જો ખાલી
કાલે એવું થયું હતું કે વરસાદ નહીં આવે આખો દિવસ. કાલે અત્યારે જેવો તડકો એવો તડકો હતો, પણ રાતે પાછો એવો વરસાદ આવ્યો કે
એ અડધી કલાકમાં તો પૂરું કરી નાખ્યું. જો આ જો આ કાયદેસર પાણી ટપકાય એમ જો.
પાછું બધું બાકી સુકાઈ ગયું હતું રવિવાર. એમ બધું ગારો ગારો જ છે.
અને હજી ગારો ને ગારો જ છે. અને આ ભર તો પૂરું બનશે, આ ભર તો હવે નહીં હાલે.
હા કા
આ પવનના ઉડી ગયું બધું. અને આમ જો જો હું બતાવું હાલે.
તો આમાં નો હાલે હવે, આ તો સુકાઈ જાય એવું લાગે. ચાલુ જ છે.
એમ નહીં, આ આપણે ભર ઢાંક્યા હતા ને એમાં પણ વચ્ચે પાણી ભરાઈ ગયું ગઈ સાંજે. અને આ જો આ માંદણા તો આ કેમ આ હજી ગારો એવો છે, આમાં હજી ખખરે, પણ આ હજી કેટલા દી બધું કોલું થાય.
આ તો ખખડે એમ તો. આમાં ટ્રેક્ટર તો અંદર આવે જ નહીં.
હજી તો 5-6 દી તો ભૂલી જવાનું
ઓહો, આ બધું ઉડી ગયું ને તૂટી ગયું ને એવું હે.
કમ્પ્લીટ. અને અહીં તો પાણી ફેરા કાયદેસર.
ક્યાં
આ જો અહીં તો ફૂલ ગારો હે જો
અંદર તો પાણી પાણી.
રેડી. એટલે હજી તમા શું કહેવાય કે
આમ જો ગારો.
ગારો એટલો છે. અને આ વખતે શું કહેવાય કે નુકસાનીની કોઈ સીમા નથી રહેવાની. પહેલી વાર બાપા પણ એમ કહેતા હતા કે મને કોઈ દી આવું નથી સાંભળતું કે આવું છું કન્ટિન્યુ અઠવાડિયું વરસાદ રહ્યો હોય.
કેટલા વર્ષ?
બોલ,
શિયાળામાં, શિયાળો જ કહેવાય ને હવે તો.
એ શિયાળો જ ને. અને જો આ વાદળા થાય, માન તડકો આવે, સુખનો સૂરજ ઉગે ત્યાં ઢાંકી દે. એટલે ખરેખર આ વખતે હે ને અંદાજિત આપણે તો ખેરખીથી નુકસાની જ છે. કેમ કે હે ને 15 લાખની ફાઈનલ.
મયુર એટલી નહીં, એટલી
હા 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 છે ને, પણ તારા હજી કઈ હાથમાં જ નથી એવું. અને આજે માંડવી છે એને જીવી લેવા જાય ને એવા બધા દોડવા ખરી જાય, આંગાથી મૂકી દે.
ખરી છે તો પછી વીણવાની કે
હું વીણવાની હવે કઈ ભેગું જ નથી થવાનું આ વખતે. કોઈ પણ નવા પ્લાન રચવાના છે નહીં. રેડી? ક્યાંય એ કોઈ ટ્રીપ કરવાની હોય તો ટ્રીપ કેન્સલ કરવાની છે.
વાંધો નહીં, બીજું હું બધું કેન્સલ કા.
પણ જોઈ હજી આ જો હજી ક્યારે હું થાય.
મયુર ગારો.
બાકી તો હજી એમ થતું કે નહીં, આ બધું કમ્પ્લીટ થઈ જાય 2 દિવસમાં, પણ આ ગઈ સાંજે આવ્યું ને નહીં, હજી જો આવું ને આવું કદાચ રે.
તો ભાઈ હવે તો વેકેશન પણ પૂરું થવા આવ્યું અને અમને એવું હતું કે ભાઈ વેકેશન છે ને અહીંયા હોય તો થોડીક મદદ થાય અને બધું છે એ સચવાઈ જાત. અત્યારે તો ફ્રી થઈ ગયા હોત, પણ શું કહેવાય કે કદાચ આવું જ લખ્યું હશે બધાએ એક હારે, બધાનું નસીબ ખરાબ હશે તો જ આવું થાય.
100%. નસીબ.
અને શું કહેવાય, હવે તો બસ 2 દિવસમાં જવાનું છે.
અને 2 દિવસમાં ધમાલ પણ થવાની છે, કેમ કે આવે છે બધા મહેમાન.
અને કારણ કે મેરેજ છે કુટુંબમાં અમારે નજીકમાં ભાઈઓમાં, તો બસ આજે લગ્ન લખાણ હતું તો ત્યાં ગયા હતા. અને શું કહેવાય કે જમી આજે બપોરે જ હોય, સાંજે તો પછી ગીત ગાવાના નથી. કાલે સવારે સાંજે હવે 2 દિવસ કન્ટિન્યુ મેરેજમાં જવાનું છે.
અને બધા આવવાના છે.
બધા આવવાના છે, દર્શિકા, ભાવના દીદી. તો વિડીયો જોવાની તમને વધારે મજા આવશે.
યસ.
અને શું કહેવાય કે હવે જે થઈ ગયું એ તો થઈ ગયું, પણ પોઝિટિવ, હા પોઝિટિવ રહી અને આગળ વધવું એ જ કરવું પડશે, બીજું તો આમાં કોઈ ઓપ્શન નથી.
એમાં તો કોઈનું કઈ હાલવાનું નથી, બાકી વિકલ્પ નથી.
તો ચલો હવે ફટાફટ જઈએ. અને અમે બધા આજે બનાવતા હતા થોડોક નાસ્તો, કારણ કે બધા છોકરાઓ ઘરે હોય તો પછી બહારનું
મનાય છે હમણાં, કેમ કે બીમાર પડે વાતાવરણના હિસાબે.
બધા ખાય એના કરતાં મમ્મી કે થોડું ઘરે બનાવી નાખીએ, તો બસ એ બનાવતા હતા.
બાકી હું તો લઈ આવતો હોય, પણ મને પછી હે ને ખીજાય આ લોકો.
એટલે ચલો તો હવે ફટાફટ કરી લઈએ. અને મયુર જવાના છે ખેતરમાં બધે સર્વે કરવા માટે, અને એ પણ એક છે કે એપ્લિકેશનમાં કરવાનું છે કે વીઘા દીઠ કેટલા પથરા ને એવું કંઈક છે કે પાથરા ગણો
આને કઈ ખબર નથી, એ તો ખબર હે બધાને, કૃષિ હે ને, કૃષિ પ્રગતિ.
એવું કંઈક છે. એટલે એ મયુર અત્યારે કરવા જાય તો એ પણ બધા કરી નાખજો જેમને બી કરવાનું છે, કદાચ કરી જ નાખ્યું હશે, એપ્લિકેશન પણ લોડ લેતી હશે
અને બાકી તો જો કે એ લોડ લે અને અમે લગભગ નિર્ણય લઈ લીધો, કોઈ સર્વે નથી કર્યો ને, ગ્રામ પંચાયતમાંથી એક ટીમ દ્વારા બધે ગામનું થઈ જાય એવું છે, એવું બધું નક્કી ચાલે છે અત્યારે.
એવું છે, તો તો સારું. ચલો તો મળ્યા આગળ વિડીયોમાં.
યસ, ત્યાં અને આ લોકો અહીં હે ને BMW ની એવી જ વાતો થાય, નબળી તો વાત જ નહીં હાલે, ફોર્ચ્યુનર ની કેવી વાતો હાલે.
ક્યાં કઈ કરી?
હા હા હા, હું સાંભળતો તો મન તો એ જ કે હા, મન તો એ BMW કોની? હા
ગંદા ગંદા
એ વાની કહેતા
અંદર કરવાનું ગંદા ગંદા.
હે સુધી અમારી લાઈક, share, subscribe.
સ્ટે ટ્યુન, ચેનલને like, share and subscribe કરી દેજો.